ચીને ફરી એકવાર ભારતને આપી ધમકી. હાલમાં ચીને ભારતને બે મહત્વપૂર્ણ મુદ્દા ઉપર પરોક્ષ રીતે ધમકી આપી છે. ભારત જવાબ શા માટે નથી આપતું? આ સવાલો અત્યારે નાગરિકોને અકળાવી રહ્યા છે. ટ્રમ્પની ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વચ્ચેની મધ્યસ્થી અને બીજી ભાષામાં કહીએ તો આડોડાઈ છે, સમાધાન માટે વારંવાર ઉલ્લેખ કરવો ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા, આ તમામ મુદ્દા ભારતના નાગરિકોને અકળાવી રહ્યા છે. વિપક્ષે પણ આને મુદ્દો બનાવ્યો છે. પણ પ્રશ્ન એ છે કે શા માટે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આનો જવાબ આપતા નથી? હાલ ચાઇનાએ પણ ભારતને છંછેડવા માટે એક વધુ કહી શકાય કે દિવાસળી ચાંપી છે. મુદ્દો છે બ્રહ્મપુત્રા નદી પર પાણી રોકવાની ચેતવણીનો. આપને જણાવી દઈએ કે ભારત અને પાકિસ્તાન વચ્ચે સર્જિકલ સ્ટ્રાઇક અને ત્યારબાદ થયેલા નાનકડા યુદ્ધના છમકલા બાદ સિંધુ જળ વિવાદને લઈને હવે ચાઇનાએ પણ આમાં ટાપસી પુરાવી છે. ચાઇનાને પાકિસ્તાન પ્રત્યે અલગ જ લગાવ છે, પ્રેમ છે એમ કહી શકાય. એ પ્રેમ શેનો છે આપ સૌ જાણો છો. ચાઇનાને અન્ય દેશો ઉપર એટેક કરવા માટે યા તો પછી એ પોતાનો વેપાર માટે પાકિસ્તાનનો દુરુપયોગ કરે છે એમ કહી શકાય. કૂટનીતિ, રાજનીતિ આ શબ્દો જે છે ચાલતા હોય છે, પણ ભારતની પડખે ઊભું કોણ રહ્યું આ યુદ્ધ દરમિયાન? રશિયાએ પણ જે છે ચાઇના સાથે એની દોસ્તી અત્યારે ગાઢ છે. ઓગણીસો એકોતેરની વાત કરીએ તો ઇન્દિરા ગાંધીએ જ્યારે પાકિસ્તાનના બે ફાડલા કર્યા અને બાંગ્લાદેશનું જે છે નિર્માણ થયું ત્યારે આપણે કામ કોણે આવ્યું હતું, આપણે સપોર્ટમાં કોણ હતું? ત્યારે રશિયા હતું. અમેરિકા એનો તીવ્ર વિરોધ કર્યો, તેમ છતાં ઇન્દિરા ગાંધી એકના બે ન થયા અને રશિયાએ આપણે સહયોગ આપ્યો. આ તમામ મુદ્દાને અત્યારે એટલે રજૂ કરવા પડે છે કારણ કે રશિયાએ પણ આ યુદ્ધમાં આપણું સ્ટેન્ડ ન લીધું. અમેરિકાએ જે છે બંને બાજુ ઢોલકી વગાડી અને ચાઇનાએ ચોખ્ખું કહી દીધું કે અમે પાકિસ્તાન સાથે ઊભા છીએ, તો ભારત સાથે ઊભું કોણ છે? અને ફરી પાછું જે આ એક દિવસ પહેલાંની ઘટના, હવે ચાઇના ધમકી આપી છે કે અમે બ્રહ્મપુત્રા નદીનું પાણી રોકશું. ભારતનું સ્ટેન્ડ શું હશે? ઓપરેશન સિંદૂર થયું, ઓપરેશન શિલ્ડ થયું, આપણે ઓપરેશનો કર્યા, પણ એ ઓપરેશન પછી ફળશ્રુતિનો પ્રશ્ન જે છે એ મોટો પ્રશ્નાર્થ બની અને આપણી સમક્ષ આવે છે. બ્રહ્મપુત્રા નદી જે છે ચાઇનામાંથી જે છે એ ભારતમાં આવે છે અને ચાઇના જે છે ધમકી આપી દીધી છે. ભારત દ્વારા પાકિસ્તાન સાથે જે જ્યારે પણ કંઈક દુશ્મનાવટના બનાવો જે સપાટી ઉપર આવે ત્યારે ચાઇનાના પેટમાં દુખે છે. બીજી રીતે કહીએ તો ચાઇના પાકિસ્તાનને સપોર્ટ કરવા માટે ખુલ્લેઆમ બહાર આવી જાય છે. ભારત દ્વારા પાકિસ્તાન સાથેના ઇન્ડુસ વોટર ટ્રીટી એટલે કે આઈડબ્લ્યુટીને સ્થગિત કરવાના પગલાં પછી ચીનના નીતિ નિર્માતા વિક્ટર જીકઈ ગાગોએ ભારતને ચેતવણી આપી છે કે જો ભારત અન્ય દેશો સાથે એવું વર્તન કરશે કે જે પોતે સહન ન કરી શકે તો તેને પરિણામો ભોગવવા માટે તૈયાર રહેવું પડશે. હવે પ્રશ્ન એ છે કે આ ધમકીનો, આ ચેતવણીનો જવાબ ભારત કઈ રીતે આપશે અને ક્યારે આપશે? નમસ્કાર, હું જામ જયમલસિંહ જાડેજા, Maa News ગુજરાત.